જય ગુરુદેવ. હું ડૉક્ટર ભાવિન પટારિયા, આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ અને blood bank in charge, Junagadh civil hospital તરફથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પમાં આવેલા હતા. દેવારામ બાપા આશ્રમમાં આજ રોજ તારીખ 10/4/2024ના રોજ સારા એવા રક્તદાન કેમ્પનું આયોજન થયું અને આટલી મોટી માનવ મેદનીમાં ખાલી 3 કલાકમાં 230 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. એ સૌથી સારું કહેવાય કે 3 કલાકમાં, એટલે 1 કલાકની આપણે 70ની એવરેજ થઈ અને આટલું સુવ્યવસ્થિત સરસ રીતે આયોજન. આપણને કહેવાય ને કે 3 કલાકમાં આટલું બધું બ્લડ ભેગું કરવું એ અઘરી વસ્તુ છે. ક્યારેક સિવિલ હોસ્પિટલમાં આંટો મારવી ત્યારે આપણને ખબર પડે કે ડિલિવરીની કોઈ મહિલા હોય એને લોહીની જરૂર પડી હોય. અત્યારે એક ફોન આવ્યો હતો મને સિવિલ હોસ્પિટલમાંથી, અમારી પાસે એબી નેગેટિવ બહુ ઓછું હોય, એક જ બોટલ હતી અને એ બેનને ડિલિવરી પછી લોહી ચાલુ થઈ ગયું, એટલે મને બ્લડ બેંકમાંથી ફોન આવ્યો કે એક બોટલ છે આપી દેવી. જનરલી અમે એક બોટલ હોય તો આપવી નહીં, સામે બ્લડ લેવી એ બી નેગેટિવ રીતે અને પછી આપતા હોય. જ્યારે એવી કન્ડિશન થાય કે આપણે એવો ટાઈમ ન રહે અને તાત્કાલિક બ્લડ આપવું પડે. આપણી સિવિલ હોસ્પિટલમાં ટોટલ મહિનાનું કન્ઝમ્પશન, એક મહિનાની વપરાશ 850 બેગની છે. એટલે કહેવાય ને સારું એવું બ્લડ આપણી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને પહોંચાડવામાં આવે છે. અને તેમાં મોટાભાગે એક તો ગર્ભવતી માતાઓ અને થેલેસીમિયાના બાળકો. થેલેસીમિયાના બાળકોને દર મહિને 150થી 180 બેગની જરૂર પડે છે અને ગર્ભવતી માતાઓને 180થી 200 બેગ. આપણે સિવિલ હોસ્પિટલમાં પૈસા નથી લેતા, એ તો બધાને ખબર જ હોય, વિના મૂલ્યે રક્તદાન મહાદાન. અને કહેવાય ને કે કુદરત ઘણી ચાવીઓ એની પાસે રાખે એમ. આપણે BMW લઈ શકીએ, ગમે એવી કાર લઈ શકીએ, લોહી ન બનાવી શકીએ. કે ક્યાંક તો તું ટૂંકો પડીશ એમ, અને ત્યાં મારી જરૂર પડશે એમ. આપણે જ્યારે આપણા સગાવાલા, અને મેં એક તો એવું જોયું કે સિવિલ હોસ્પિટલમાં જે વ્યક્તિઓ દાખલ થાય એના સગાવાલા બ્લડ ન આપતા હોય, લોહી ન આપતા હોય, કારણ કે ઘણીવાર મજૂરી કામ કરતા હોય, એને ઘણી બીક લાગતી હોય. અને જે રક્તદાતાઓ લોહી આપે છે એ કોઈ દી લેતા નથી.
એટલે ઘણીવાર મને એવું થાય, દાનેશ્વરી હોય ને એ દાન જ કરતો રહે અને લેવાવાળો લેતો જ રહે. એટલે અહીંયા 230 લોકોએ રક્તનું દાન કર્યું, લોહી આપ્યું, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. આ આશ્રમમાં ગોરધન બાપા, jayanti bapa અને રશ્મિન બાપા એ ત્રણેયનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલી વખત એવું થયું, અહીંયા કેમ્પ થયેલો, પણ પહેલાં થતા જ હતા કેમ્પ. આ વખતે સિવિલ હોસ્પિટલને બોલાવીને અમને આ સેવા માટે આમંત્રિત કર્યા, એ બદલ હું ત્રણેય બાપાશ્રીઓનો ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વક આભાર માનું છું. જય ગુરુદેવ.